સુરત શહેરના અડાજણ વિસ્તારમાં ભિક્ષુક મુક્ત અભિયાન અંતર્ગત કામગીરી કરતી વખતે ભિક્ષુક ગૃહની એક મહિલા કર્મચારીએ બે લાચાર અને વૃદ્ધ ભિક્ષુક મહિલાઓ સાથે અમાનવીય વર્તન કર્યું છે. તેના સીસીટીવી ફૂટેજ સામે આવતા સમગ્ર શહેરમાં અરેરાટી વ્યાપી છે. આ બાબતે પીઆઈએ પુષ્ટિ કરી છે કે વિડીયોમાં દેખાતું વાહન, તેમાં દર્શાવેલા પોલીસ કર્મચારી, મહિલા અધિકારી અડાજણ પોલીસ સ્ટેશનના નથી. પોલીસ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. વિડીયોમાં દેખાતા જે પણ વ્યક્તિઓ જવાબદાર હશે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં જણાવ્યું છે કે આ વિડીયો કોઈ ભિક્ષુ ગુરુ સાથે સંકળાયેલોની શક્યતા છે. હાલ સમગ્ર મામલે પોલીસ ગંભીરતાથી તપાસ કરી રહી છે અને સાચી હકીકત બહાર લાવવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં દેખાનાર મહિલા વૃદ્ધ ભિક્ષુકને મહિલા કર્મચારી દ્વારા પોલીસ વાનમાં બેસાડવાનો વિડીયો વાયરલ થયેલો છે, જેમાં દેખાનાર મહિલા કર્મચારી તથા પોલીસની ગાડી એ બંને અડાજણ પોલીસ સ્ટેશનની નથી. પ્રાથમિક તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે આ મહિલા કર્મચારી એ ભિક્ષુક ગૃહની હોઈ શકે છે, પરંતુ હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે.
યાસીન દારા, Divyang News, Surat.